વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ બનાસ Medical College and Research Institute Moriya ખાતે એમ.બી.બી.એસના વિદ્યાર્થીઓનો દ્વિતીય સ્નાતક સમારોહ યોજાયો હતો, જેમાં વર્ષ 2019ની બેન્ચના 170 વિદ્યાર્થીઓને એમ.બી.બી.એસની પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લો વિવિધ ક્ષેત્રોમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે. આરોગ્ય ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો આત્મનિર્ભર બને તે માટે બનાસ મેડિકલ કોલેજની સ્થાપના કરાઈ હતી. આજે એ વાતની ખુશી થાય છે કે અભ્યાસ પૂર્ણ કરીને ડોક્ટર પદવી મેળવી રહ્યા છે. તેમણે કહ્યું કે આગામી સમયમાં મેડિકલ કોલેજ ખાતે પીજી સહિતના અભ્યાસક્રમો શરૂ કરાશે. મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે આધુનિક સુવિધાઓ ઊભી કરાઈ છે. જિલ્લામાં કેન્સર અને કિડનીની હોસ્પિટલ પણ ઊભી કરાશે. આજે જિલ્લામાં ગાયના ગોબરમાંથી સીએનજી બનાવવામાં આવી રહ્યો છે. ભવિષ્યમાં બનાસ સુપરફૂડ ક્ષેત્રે પણ આગળ વધશે. દેશને સૈનિકો તથા સૈન્ય અધિકારીઓ આપી શકાય તે માટે મેડિકલ કોલેજ ખાતે સૈનિક શાળા પણ શરૂ કરાઈ છે.
અત્યાર સુધીમાં કોઈ ડૉક્ટર બોલે તો એવું લાગે, પરંતુ હવે ગવર્નર સાહેબનો જે સિક્કો લાગશે એટલે તમને બધાને ડૉક્ટરની શરૂઆત થઈ જશે. કેટલા પ્રાઉડ ફીલ કરતા હતા અમે બધા, અમારા બધા ફેકલ્ટી મિત્રો સાથે એચઓડી ઉપર બેઠા હતા, અમારા ડીન, અને જે સ્ટુડન્ટ અહીંયા આવતા હતા એ હવે ડૉક્ટર બનશે. તેમની આંખોમાં જે આગળ વધવા માટેના જે સપના હતા એ જોઈને મને તો ખૂબ રાજીપો થયો હૃદયથી. અને આજનો કાર્યક્રમનું ગૌરવ એ બાબતનું છે કે આપણા બધા વિદ્યાર્થીઓને જે ડૉક્ટર બને છે તેનું સન્માન, તેમનું સર્ટિફિકેટ એ આજે રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રીશ્રીના હાથે અપાય છે. અને એમણે સ્પેશિયલી આપણા માટે સમય કાઢીને અહીં આવ્યા. આજે ઘણો વ્યસ્ત સમય હતો, મને પણ ખબર છે કે કેટલીક તો અગવડતાઓ એવી હતી કે આજે પહોંચવું એમના માટે અઘરું થાય, છતાં પણ અહીં આવ્યા અને તમામ સ્ટુડન્ટ માટે ફોટો બધાની સાથે એમણે પડાવ્યો. વહેલા નીકળવાનું હતું તો પણ રોકાયા. એટલે આપ સૌ પ્રત્યેનો પ્રેમ ને લાગણી છે એના કારણે જ આ થઈ શક્યું.
આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને આરોગ્ય ક્ષેત્રે સરકાર દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસો વિશે માહિતી આપી હતી.